નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં સરકાર ટેકાના ભાવે તુવેર, ચણા, રાયડો ખરીદશે. તેમાં પાંચથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ઓનલાઈન નોંધણી કરાશે. ઈ ગ્રામ કેન્દ્રોથી ઓનલાઈન નોંધણી થશે. તુવેર પ્રતિ ક્વિન્ટલ સાત હજાર, ચણાના રૂપિયા પાંચ હજાર પાંચસો ચાલીસમાં મળશે. રાયડો પ્રતિ ક્વિન્ટલ રૂપિયા પાંચ હજાર છસો પચાસના ભાવે ખરીદાશે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે. ખેડૂતો પાસેથી સરકાર તુવેર, ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી કરે તેમ કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે. તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ સાથે આર્થિક રક્ષણ પણ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ સરકાર દ્વારા તુવેર, ચણા અને રાયડા પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ માહિતી આપતા કહ્યું કે ભારત સરકારના પ્રધાનમંત્રી અન્નદાતા આયાત સંરક્ષણ અભિયાન અંતર્ગત પીએસએસ હેઠળ ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી હાથ ધરાશે. કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખી ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે અને આ માટે રાજ્ય સરકાર દ્વારા આગોતરું આયોજન પણ કરાશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.